PI દ્વારા લાંચ માંગવાના મુદ્દે કોર્ટે આરોપીના 14 જૂન સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. આરોપીએ ક્રિકેટ સટ્ટા કેસમાં ચાર્જશીટ કરવા માટે લાંચ માંગી હતી. આરોપીએ રૂપિયા 10 લાખની લાંચની માંગ કરી હતી. આ અંગે વધુ માહિતી સંવાદદાતા ઉદય રંજન આપી રહ્યા છે. ઉદય, લાંચિયા પીઆઈ ઝડપાયા હતા, ત્યારબાદ તેઓના 14 દિવસ સુધીના રિમાન્ડ પણ મંજૂર કરી દેવામાં આવ્યા છે. જાણવા માંગીશું, શું હતો આ મામલો અને ત્યારબાદ કોર્ટમાં શું થયું સુનાવણી દરમિયાન?
જો વાત કરવામાં આવે તો જે પીઆઈ જે છે સાયબર ક્રાઇમમાં પોતાનું પોસ્ટિંગ ધરાવે છે અત્યારે, અને એક સટ્ટાનો કેસ કરવામાં આવેલો હતો. સટ્ટાના કેસની અંદર જે આરોપી છે તેની પાસેથી 20 લાખની લાંચ માંગી હતી, પરંતુ વાટોઘાટો કરતા 10 લાખ આ લાંચનો વ્યવહાર પહોંચ્યો હતો, જેને સ્વીકારવા માટે કોન્સ્ટેબલ જે છે બે લેવા ગયા હતા. એ સમય દરમિયાન એસીબી છટકું ગોઠવી બંને કોન્સ્ટેબલને ઝડપી પાડેલા હતા અને બીએમ જે પટેલ જે છે પોલીસ ઇન્સ્પેક્ટર એ ફરાર થઈ ગયા હતા. ત્યારે એની ધરપકડ ગુજરાત એસીબી દ્વારા કરી લેવામાં આવેલી છે. 14મી તારીખ સુધી રિમાન્ડ ઉપર છે. અત્યારે તપાસ કરવામાં આવશે કે આ સિવાયના અન્ય કોઈ કેસમાં હમણાં લાંચ લીધેલી છે કે નથી લીધેલી, અંદર લીધી છે કેટલી લીધી છે અને એ લાંચની રકમ કેવા પ્રકારે અને કઈ રીતે મેળવેલી છે એ અંગે તપાસ કરવામાં આવશે.
જી, આભાર ઉદય.